હેલો મિત્રો, તો મોજે દરિયા યુટ્યુબમાં ફરી એકવાર આપનું સ્વાગત છે. તો આજે અમે જઈ રહ્યા છીએ ભાવનગરથી સુરત, એટલે કે ઘોઘા ટુ ઘોઘા ટુ ઘોઘા ટુ દહેજ રોરો ફેરી.
દહેજ.
તો રોરો ફેરીનો આનંદ આજે લેવાનો છે, તો ચાલો જઈએ. તો પહોંચી ગયા છીએ અમે ઘોઘા રોરો ફેરીના પોઈન્ટ ઉપર. એન્ટ્રી લઈ લઈએ. હવે સાડા ચાર થઈ ગયા છે, કદાચ મળે કે ન મળે એવો મને વહેમ છે, જોઈ લઈએ. તો આવી ગયા છીએ ગેટ ઉપર. ચલો ચેક ઇન. ટિકિટ બાકી જ લેવાની. રાખ મારી આમાં, રાખ તમે.
મળી જાય.
ચલો તો ટિકિટ બાકી છે, પણ કીધું કે લઈ લો, વાંધો નહીં, એટલે મળી જશે. હાલો તો ફટાફટ. ટિકિટ વિન્ડો હે ઘોઘા. તમે ઓનલાઈન બુકિંગ ન કરાવ્યું હોય ને ઓનલાઈન, તો અહીંથી લઈ લેવાનું, ગેટની બહાર જ છે ટિકિટ, તમને નથી મળી જશે. ઓકે. એક્સક્લુઝિવ ના છસો છે, પણ બુક થઈ ગયું છે ફૂલ, એટલે બિઝનેસ લેવું પડશે. એકના સાતસો રૂપિયા, એટલે પાંચ ગુણ્યા સાતસો કેટલા થાય? પાછું કેલ્ક્યુલેટર ન કરવાનું હોય એમનું.
ગણિતમાં લોચા થતા હે.
હા, ગણિતમાં લોચા થાય.
પાંત્રીસો.
હે હા, પાંત્રીસો રૂપિયા થશે આપણે પાંચ ટિકિટના પાંત્રીસો અને પ્લસ ગાડીના બારસો.
પાંત્રીસો.
ચાલો તો ટિકિટ થઈ ગઈ છે. હાલો તો આવી ગયા છે, ફાઇનલી ટિકિટ મળી ગઈ છે અને વાર છે હવે વીસ મિનિટની વાર છે, તો જઈએ છે. ચાલો આપણે.
સિક્યુરિટી ગાર્ડ છે, આપણને જવા દેશે કે નહીં? હાલો, ઊભા રાખે છે, કાંઈ વાંધો નહીં. Okay, thank you. અહીંયાથી આવો આપણને ટિકિટ કરાવ્યા પછી આવા બેલ્ટ આપે. બિઝનેસ હોય તો આવો બ્લુ હોય અને સ્લીપર હોય તો આવો હોય કેસરી ટાઈપનો. એટલે આ લગાડી દેવાનો. હાલો, બધા લગાડી દો. હાલો, તો ફાઇનલી આપણે રોડે ચડી ગયા છીએ. હાલો, તો ફાઇનલ રોડે ચડી ગયા છીએ. એટલે આવડા જે છે એ આપણે રોરો ફેરીના ફાઇનલી રસ્તા ઉપર આવી ગયા છીએ. તો હવે આ બેલ્ટ પણ પહેરવાનો છે.
હા, રોરો ફેરી.
ચાલો, બધાય ને નમ્ર વિનંતી, બેલ્ટ પહેરી લેજો બધાય. બધાયને હું નમ્ર વિનંતી કરું છું, બધાયને નમ્ર વિનંતી કરું છું કે બેલ્ટ પહેરી લેજો ભાઈઓ. અને તેથી અમે કહેવાય જેથી હાથમાં કેસરીયો બેલ્ટ પહેર્યો હોય. હેલો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ઘોઘા અને ત્યાં શિપ તૈયાર છે, તો એમાં આપણે ગાડી ચડાવશું આપણી. આમ તો ફર્સ્ટ ટાઈમ છે ગાડી લઈને હું પહેલી વાર છું. આવજો કે હાલો, ફાઇનલી ગાડી ચડાવવાની છે અંદર. હાલો, દેખાડો હિરેનભાઈ. વાહ, હેલો, એવું થાય છે આમાં. હાલો, આવી ગયા હો ગોડાઉનમાં. નીચે પાર્કિંગમાં આવી ગયા છીએ, તો ફોર વ્હીલ ક્યાં મૂકવી ક્યાં નહીં જોઈ લઈએ હવે. હાલો, તો હવે અંદર તો આવી ગયા, પણ નીચેનું પાર્કિંગ છે ટ્રકનું છે અને સેકન્ડ ફ્લોર ઉપર છે આપણે ફોર વ્હીલનું. જો આગળ એક ગાડી જાય છે, એની પાછળ આપણી. હાલો, એને કે પાછી નો પાડતો જોજે ભાઈ તું. હાલો, ફાઇનલી એની ગાડી ચડી ગઈ છે અને આપણી તે ચડી ગઈ છે. હાલો, વાહ, આવી ગયા છીએ આપણે ફોર વ્હીલ પાર્કિંગમાં. સાહેબ, કઈ બાજુ?
હાલો.
ઓકે, સાહેબે કીધું કે આમ લઈ લે મુંજામાં. હાલો, સાહેબે કીધું છે કે મુંજામાં આમ લઈ લે મને કે.
આ બધું આમ જ રાખો.
હાલો, તો અહીંયા ફાઇનલી આપણે અહીંયા જો ભાઈ પાર્કિંગ કરાવે છે.
હાલો.
હાલો, તો ફાઇનલી કાર પાર્કિંગ થઈ ગઈ છે અને હવે જઈએ છીએ ઉપર. ચાલો, હાલો, ગાડીમાંથી સામાન લેવાનો હોય લઈ લેજો. ઉપર કાંઈ ખાવા પીવાનું કેવું કાંઈ ના ચશ્મા લેવું, જેમથી ચશ્મા લેવું લઈ લે. ખાવા બધું. શું થાય જેન્સી? શેની બીક લાગે? નો ડૂબી. રોવા માંડી, જો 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 જો, રોવા માંડી, જો રોવા માંડી. જો અહીંયા ગેમ ગેમ ઝોન છે, આ ગેમ ઝોન છે. પછી અહીંયા બધું કટલેરી ને એવું બધું મળે છે અને અહીંયા એક ગેમ ઝોન છે. બધું અલગ અલગ એરિયા છે. હાલો, તો આ ઘોઘાથી ઉપડી ધીમે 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 ઉપડે છે. હવે તમને આમ લુક આવશે, જો ગેમ ઝોન જેવો છે. વાહ, તો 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 હાંકવી જેન્સી આ બંદૂક. ગેમ ઝોન અને મોલમાં ફરતા હોય ને એવું લાગે. જો અહીંયા બધું ખરીદી કરવા માટે અહીંયા આ બધા પર્સ ને એવું. અહીંયા ગેમ રમવી હોય તો આ બે ટીવી છે જો અહીંયા ગેમ માટે. અહીંયા આખું કાઉન્ટ શીપની ઉપરનો વ્યૂ જોવા માટે અહીંથી ઉપર. જેન્સી, હાલો હાલો હાલો. Smoking zone. જેન્સી, હાલ હાલ હાલ. જો અહીંયા પણ આવું સીટિંગ હોય છે બેસવાનું, ઓપન ટેરેસ જેમ કેફે કેમ હોય એ ટાઈપનું છે. જો અહીંયા ચેર છે, એટલે અહીંયા બેઠા બેઠા તમે ફૂડ ખાવું હોય તોય તો તમે એન્જોય કરી શકો તમે. જો આ દરિયાનો આખો વ્યૂ છે. જો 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 આ જેન્સી અમારે આવે આવે આવે. જેન્સી અહીંથી વ્યૂ.
આ છે ઘોઘા, ઘોઘા પોઈન્ટ. ઘોઘા ત્યાંથી હવે ઉપડી છે. કાજેન્સી કેમ રે, મજા આવે? શું થાય સાચું કેજે. હે, શેની બીક લાગે? હે, આ કિનારો ઘોઘા કોળિયાક ને એ બધું જે છે ને આ પટ્ટો છે. જો અહીંયા બિઝનેસ ક્લાસ ને ઈ છે. જો અહીંયા બિઝનેસ ક્લાસ છે. હાલો તો હિરેન, હાલો તમારો મારો જોઈએ જ લઈએ. હાલો, આ જયદીપ ને અમારા બિઝનેસ ક્લાસમાં છે. કા જયદીપ? હિરેનભાઈ તમારા બિઝનેસ ક્લાસમાં છે. હાલો ખાલી આંટો મારી લઈએ, જાઓ. એ બોલતા નહીં,
Hello.
ખાલી છે આપણે
Listen, Mister Vasuli, they actually tried really very hard. But you know, because of some circumstances, they couldn't really arrange your cash. I hope you
movie ચાલુ.
समझ रहे हैं ना आप?
लेकिन सुन के अच्छा लगा। मगर ये लोग अच्छे नहीं है।
આ રસોડું છે જો અહીંયા કેન્ટીનનું.
अलाउ नहीं है सर वीडियो.
નહીં હાલો, ઓકે, એલાઉડ નહોતું પણ તોય આપણે થોડુંક શૂટ કરી લીધું. હાલો રેડી. આ કેન્ટીન. શું લેવું જનસી?
આમ પડે આમ ફરીને
હાલ હાલ હાલો, તો ખાવાનો કંઈક ઓર્ડર કરી દઈએ. ખાવાનો ઓર્ડર ઓર્ડર આપ્યો છે, આવે એટલો તો વેઇટ કરવો પડશે હિરેનભાઈ, બરાબર ને? Jency, Jency,
ઈબડો દેખાડવાનો ખાતા પેલા.
French fry, Manchurian, Sprite, Maaza, Sprite. Jaydeep, Hiren, Jency. Pizza એક બાકી હતું, હિરેનભાઈ લેવા જાય છે. વાહ હિરેનભાઈ વાહ, વાવ. આપણે બધાનો એક એક પીસ છે આમાં, લઈ લો
નહીં ઘડીક સ્નેપ ઉતારી લો ખાલી.
લઈ લો એક એક પીસ. હાલો બધાય. ફૂલ વરસાદનો માહોલ છે જો.
જો આ જે સુરત થી જે ચાર વાગે ઉપડે ને એ છે, જો આ આ અત્યારે અમે અડધે પહોંચે ને ત્યાં સામી મળીએ. આટલી છે દૂર. જો આ જાય છે પાછી ભાવનગર ઘોઘા, આ ઘોઘા જાય છે. છે આ અમારી શીપ છે, આ અમારી શીપ. આ થોડી ફેન્સી છે વધારે કાજેદીપ, અને આ છે એ થોડીક નોર્મલ છે. આ આ સુરત થી ઘોઘા જાય છે. હાલો, આ સ્લીપર ક્લાસ છે, એક ઉપર એક નીચે, એવી રીતના પંખાની સુવિધા છે, પડદો બડદો બધું કમ્પ્લીટ છે. જો હાલો જેન્સી રેડી? હાલો હિરેનભાઈ હવે આવો નીચે.
ઓકે, હાલો.
વરાછા બેઠા હોય એવું લાગે ને, સુરત વરાછાથી બેઠા હોય ને ભાવનગર કેમ જતા હોય એવું લાગે, પણ આપણે ખરેખર બસમાં નથી બેઠા. કાજનસી હે?
આ બાજુ સારું છે બધું.
હમ હાલો હાલ બોલા. હે હાલો, હવે નાઈટ થઈ ગઈ છે, એટલે કે સાડા આઠ થઈ ગયા છે, સાડા આઠ. જોઈએ આપણે હવે કેટલેક પહોંચી છે શીપ. રાતના સાડા આઠ થઈ ગયા છે, પહોંચવામાં છે. આ રાતનો નજારો ધીમે ધીમે નજીક આવે હવે. ફાઇનલી તો અમે પહોંચવામાં છીએ. હવે ઉપરથી અમને નીચે ઉતારે છે, એટલે અમે અમારી ગાડી ફોર વ્હીલ.
છે ત્યાં જઈશું અને નીચે ઉતરશું. ફાઇનલી સુરત. ચલો નીચે ચલો. અહીંયા લાગશે જેન્સી, જો અહીંયા ઉતરવાનું. હવે સીધા જેન્સી આપણી ગાડીએ નીકળશું. ક્યાં નીકળશું? હાલો હાલો, હા આપણી ગાડી, હાલો હાલો. તો જો આ બધું ફોર વ્હીલ નો વાન, કઈ વાંધો નહીં. હાલો, તો પહોંચી ગયા છીએ આપણે સુરત, એટલે કે પાલ પાલ આરટીઓ એરિયામાં પહોંચી ગયા છીએ. દસ વાગવા આવ્યા છે, હજુ અડધો કલાક વરાછા પહોંચતા થશે. હેલો દોસ્તો, તો પહોંચી ગયા છીએ ફાઇનલી સુરત રેલવે સ્ટેશન અને થોડી જ વારમાં પહોંચશું અમે વરાછા. તો આ લોગ અમારો કેવો લાગ્યો જરૂરથી કહેજો અને અમારી ચેનલને જો તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો. તો મળીએ છીએ હવે પછી નવા વ્લોગમાં. જય સિયારામ.